અમદાવાદ એરપોર્ટ ઉપર સર્જાયેલી દુર્ઘટનામાં મૂળ ખેડા જિલ્લાના ઉત્તર સંડાના અને હાલોલમાં સ્થાયી થયેલા પરિવારની દીકરીનું કરુણ મોત નીપજ્યું છે. ઉત્તર સંડાના વિષ્ણુભાઈ પટેલ ધંધાર્થે હાલોલ વસ્યા હતા. જેઓ વૈશાલી સોસાયટીમાં રહેતા હતા. તેઓની દીકરી રૂપલના લગ્ન આણંદ જિલ્લાના ઓડ ખાતે પિનલ પટેલ સાથે થયા હતા. દાંપત્ય જીવનમાં ત્રણ દીકરા હતા. તમામે હાલોલ ખાતે અભ્યાસ પૂર્ણ કર્યો હતો અને રૂપલબેન પરિવાર સાથે લંડન સ્થાયી થયા હતા અને હાલોલ રહેતા તેમના પિતા વિષ્ણુભાઈએ નડિયાદ વેપાર ધંધો શરૂ કરતા તેઓ ત્યાં પણ નિવાસ કરતા હતા. પંદર વર્ષ પહેલા વિષ્ણુભાઈના અવસાન પછી તેમના દીકરા હાલોલ અને નડિયાદનો તેમનો વેપાર સંભાળી રહ્યા છે અને બીજી જૂને પિસ્તાલીસ વર્ષીય પારુલ પિનલ પટેલ તબીબી સારવાર માટે ભારત આવ્યા હતા. નડિયાદ ખાતે તેઓએ સારવાર લીધી હતી અને આજે તેઓ પરત લંડન જવા માટે નીકળ્યા હતા અને નાઇન્ટીન જી તેઓની બેઠક હતી. તેઓનો ભાઈ પવન તેમને મૂકવા એરપોર્ટ ગયો હતો અને આ દુર્ઘટના અંગે જાણ થતાં તેઓનો પરિવાર અમદાવાદ પહોંચ્યો હતો, તો બીજી તરફ તેમના લંડન ખાતે રહેતા તેમના પતિ પણ ભારત આવવા નીકળ્યા છે.
આજની જે અમદાવાદની પ્લેન ક્રેશની દુર્ઘટનાથી ખૂબ જ દુઃખદ ઘટના થઈ છે, જેમાં અમારી વૈશાલી સોસાયટીની એક છોકરી રૂપલબેન પિનલ પટેલ, જે આઠેક વર્ષથી અમદાવાદ રહે છે ને એ સારવાર માટે અહીં આવી હતી ને આજે જ એ પ્લે અમદાવાદથી એ રવાના થવાની હતી. એ પ્લેનમાં એનો ભાઈ પવન પટેલ એને ત્યાં મૂકવા ગયો હતો અને એની પછી થોડીક જ વારમાં એને સમાચાર મળ્યા પછી એ પવન પાછો અમદાવાદ જવા રવાના થયો છે. આ છોકરી આડા લગભગ પાંત્રીસ વર્ષથી અમારી સોસાયટીમાં રહે છે. એના પપ્પાનું નામ વિષ્ણુભાઈ પટેલ છે, એની મમ્મીનું નામ કુંદનબેન પટેલ છે ને અમારી સોસાયટીમાં અમારી સાથે જ નાનપણથી મોટા થયા હતા બધા અને એનું મેરેજ થયા પછી એ લંડન ગઈ હતી. ને આ જે દુર્ઘટના થઈ છે ને અમારી સોસાયટીના દરેક સભ્યો ખૂબ જ દુઃખદ ઘટના દુઃખદ દુઃખદતા અનુભવી રહ્યા છે ને એમને પરિવારને, એમને છોકરીની આત્માને શાંતિ મળે એવી અમે બધા પ્રાર્થના કરીએ છીએ. અમદાવાદની આ જે દુર્ઘટના થઈ છે ખૂબ જ દુઃખદ છે ને એના માટે અમે આખી ઘટનાને દિલાસો આપીએ છીએ અને સંવેદના વ્યક્ત કરીએ છીએ.
આખી શું નામ તમારું?
મારું નામ પરેશ વિઠ્ઠલભાઈ શાહ છે. હું આ વૈશાલી સોસાયટીમાં રહું છું.